Gaurivrat. આજે આપણે વાત કરવાની છે gaurivrat વિશે કે gaurivrat બે હજાર ચોવીસમાં ક્યારે આવે છે અને gaurivrat મહત્વ શું હોય છે. તો નાના હતા ત્યારે લોકો કહેતા કે gaurivrat કર્યો છે તો મનગમતો ભરથાર તો મળશે જ. નાના એટલે કે gaurivrat છે સામાન્ય રીતે છ વર્ષથી ચૌદ વર્ષ સુધીની ઉંમરની બાળાઓ કરતી હોય છે અને બાળપણથી જ કન્યાઓ એટલે કે બાળાઓને વ્રતનું અને ઉપવાસનું મહત્વ સમજાય તેના માટે આ વ્રત કરાવવામાં આવતું હોય છે. ગૌરી વ્રતને આપણે molakatvrat પણ કહીએ છીએ. molakatvrat કેમ કહેવામાં આવે છે? તો વ્રતના પાંચ દિવસ સુધી આપણે મીઠાવાળું ભોજન ગ્રહણ નથી કરી શકતા, એટલે કે મોડું ભોજન આપણે ગ્રહણ કરવાનું હોય છે, જેના કારણે ગૌરી વ્રતને આપણે molakatvrat પણ કહીએ છીએ. વ્રતની પરંપરા આમ તો વૈદિક કાળથી શરૂ થયેલી છે. વ્રતનો સાદો અર્થ નિયમ થાય છે, પરંતુ જ્યારે આમાં ધર્મ ભળે એટલે તેનો અર્થ થઈ જાય છે ધર્મસંગત આચરણ. જુલાઈ અને ઓગસ્ટ મહિનો એટલે વ્રતનો મહિનો એવું કહી શકાય, જેમાં અષાઢ સુદ અગિયારસથી બાળાઓને મનભાવન ભરથાર પ્રાપ્ત કરવા એટલે કે મનગમતો પતિ પ્રાપ્ત કરવા ગૌરી વ્રતની શરૂઆત થાય છે, જેને molakatvrat કહેવામાં આવે છે. જે મેં તમને પહેલાં જ કીધું કે ગૌરી વ્રતને આપણે molakatvrat પણ કહીએ છીએ. છ થી પંદર વર્ષની બાળાઓ આ વ્રત રાખી શકે છે. તેઓ પોતાના સુંદર ભવિષ્ય માટે અને યોગ્ય વરની પ્રાપ્તિ માટે gaurivrat રાખે છે. અને આ વ્રત કરતી બાળાઓ તમને ગુજરાતમાં જ વધારે જોવા મળશે. હવે gaurivrat નામ કેવી રીતે પડ્યું? તો દેવી પાર્વતીનું એક નામ ગૌરી પણ છે અને એક કથા અનુસાર દેવી ગૌરી એટલે કે દેવી પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે અનેક વ્રત અને તપ કર્યા છે. તો gaurivrat અને જયા પાર્વતી વ્રત પણ તેમાંથી એક જ મનાય છે. આ કહે છે કે આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીએ પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. એટલે જ બાળાઓ પણ મનગમતો પતિ પ્રાપ્ત કરવા માટે અને અખંડ સૌભાગ્ય તથા સંતતિ પ્રાપ્તિના શુભ હેતુથી આ વ્રતો કરતી હોય છે. આમ તો પહેલાં સળંગ પાંચ વર્ષ સુધી gaurivrat કરવામાં આવે છે અને ત્યારબાદ સળંગ પાંચ વર્ષ સુધી જયા પાર્વતી વ્રત કરવામાં આવે છે.
પરંતુ શાસ્ત્રોમાં તો સળંગ વીસ વર્ષ સુધી જયા પાર્વતી વ્રત કરવાનું વિધાન છે, જેમાં પ્રથમ પાંચ વર્ષ જુવાર ખાઈને, બીજા પાંચ વર્ષ જવ ખાઈને, ત્રીજા પાંચ વર્ષ ચોખા ખાઈને અને છેલ્લું એટલે કે પાંચમા વર્ષે માત્ર મગ ખાઈને વ્રત કરવામાં આવતું હોય છે. પરંતુ અત્યારે તો પાંચ વર્ષ બાદ જ વ્રતની ઉજવણી કરી લેવામાં આવે છે. હવે જવારા રૂપ માતા પાર્વતીની પૂજા, એના વિશે આપણે વાત કરીએ તો ગૌરી વ્રતમાં જવારાની પણ એક અલગ મહિમા છે, પૂજાનો પણ એક અલગ મહિમા છે, જેમાં બાળાઓ પોતાના ઘરે કોડિયામાં જવારા વાવે છે. એમ કહેવાય છે કે આમાં સાત પ્રકારના ધાન્ય વાવવાના હોય છે. પહેલાના સમયમાં વ્રત માટે અષાઢ સુદ પાંચમે ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોળા તેમજ અક્ષત એમ સાત પ્રકારના ધાનને છાણિયું ખાતર નાખેલી માટીમાં વાવવામાં આવતા હતા. પણ અત્યારે તો અહીં મોટા ભાગના ઘઉંના જવારા વાવે છે અને અત્યારે તો બજારમાં તૈયાર પણ આપણને જવારા મળી જતા હોય છે. આ જવારા વાયા પછી તેમાં રોજ જળનું સિંચન કરાતું અને અષાઢી સુદ એકાદશી આવતા આ જવારા ખીલી ઉઠતા. પછી તેના પર રૂના નાગલા બનાવી તેનું પૂજન અર્ચન કરવામાં આવે. સવારે તેના પૂજનમાં ફળ, ફૂલ અને નાગલા ચડાવવામાં આવે છે. મંદિરે શિવ પાર્વતીની પૂજા કરવામાં આવે છે. એવી રીતે જ આ વ્રત પાંચ વર્ષ સુધી રાખવાનું હોય છે અને પછી એને ઉજવવાનું હોય છે. ગૌરી વ્રતમાં જેટલો મહિમા જવારાની પૂજાનો છે તેટલો જ મહત્વ કન્યાઓને મન નાગલા બનાવવાનો પણ છે. રૂની પૂળીને કંકુ કંકુ વડે રંગી તેમાં ગાંઠો વાળીને નાગલા તૈયાર કરવામાં આવતા હોય છે. આ નાગલા એ શિવજીનું પ્રતીક મનાય છે. આ શિવરૂપી નાગલા પાર્વતીરૂપી જવારાને અર્પણ કરવામાં આવે છે અને આ નાગલા અર્પણ કર્યા બાદ જ જવારાની પૂજાનો મહિમા છે. એટલે કે શિવ અને શક્તિ બંનેની સંયુક્ત પૂજા કરવાની ગૌરી વ્રતમાં મહિમા છે. ગૌરી વ્રતમાં એક બીજી પણ વિધિ છે, ખેતર ખેડવાની વિધિ. ગૌરી વ્રતમાં જવારાની પૂજા કર્યા બાદ નાની નાની બાળાઓ ભેગી થઈ ખેતર ખેડવાની વિધિ કરે છે. જમીનના નાના ભાગમાં ચાસ પાડીને તેમાં બીજ રોપે છે. ત્યારબાદ રોજ તેમાં જળનું સિંચન કરે છે અને પછી તેને પાંગરતા જોઈને પ્રસન્ન થાય છે. વાસ્તવમાં આ વિધિ દ્વારા કન્યાઓને એ સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે કે જીવન પણ એક ખેતર જ છે, જેમાં જેવું વાવશો તેવું જ પામશો.
અમારી આ સ્ટોરી તમને ગમી હોય તો તમારા દોસ્તોને શેર કરો અને અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. આવી જ વાર્તાઓ સાથે અમે તમને મળીશું ફરીથી.